અને વરસાદ આવી ચૂક્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં નદીઓમાં પૂર આવ્યા છે. ઉપરવાસથી ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર આવ્યા છે અને કરા પડ્યા છે. સાથે સાથે વરસાદ વરસ્યો છે. ગઈકાલે સાંજથી લઈને આ વિસ્તારમાં વરસાદ છે અને આ નદી છે છોટાઉદેપુરની કરા નદી, જેમાં પૂર આવ્યું છે. નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. સિઝનમાં પહેલો વરસાદ વરસતા આ નદીમાં જે નવા નીર તમને જોવા મળી રહ્યા છે. આ છોટાઉદેપુરના દ્રશ્યો ખૂબ જ નયનરમ્ય છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આવા દ્રશ્યો જ્યારે ચોમાસામાં આવતા હોય છે તો ખેડૂતો સૌથી વધારે ખુશ થતા હોય છે, કારણ કે આની જ રાહ જોવાતી હોય છે. આ તો હજુ શરૂઆત છે, આગળના દિવસોમાં ભારે વરસાદની આગાહી થઈ રહી છે અને આ બધાની વચ્ચે આ જબરદસ્ત દ્રશ્યો છે જે છોટાઉદેપુરના છે. અને બીજી બાજુ છોટાઉદેપુરમાં સૌથી મોટી હેરણ નદીમાં પણ પૂર આવ્યું છે. હેરણ નદીમાં બીજી વખત પાણી આવ્યા છે. નદીમાં પૂર આવતા રાજવાસણા આડબંધ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. છોટાઉદેપુર જિલ્લાની બીજી સૌથી મોટી હેરણ નદીમાં બીજી વખત પાણી આવ્યા છે. જિલ્લાની મહત્વની હેરણ નદીમાં પૂર આવતા લોકો અહીંયા પહોંચ્યા હતા વધામણા કરવા માટે પણ, અને એની સાથે સાથે લોકોએ આવકારી રહ્યા છે, આ નદીના નીરને વધામણા કરી રહ્યા છે, કારણ કે એની જ રાહ જોવાતી હોય છે. રાજવાસણા આડબંધ પણ બંધ કરવામાં આવ્યો હતો. બીજી બાજુ છોટાઉદેપુરના સંખેડામાં પણ મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે, જેના પગલે ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. લોકો હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે એકથી બીજી જગ્યાએ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. કાળી તલાવડી અને કંઠેશ્વર ગામનો સંપર્ક કપાઈ ગયો છે. કોઝવે પર પાણી ફરી વળતા લોકોના જીવના જોખમે અહીંયાથી મુસાફરી કરવા માટે મજબૂર થવું પડ્યું છે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવે છે ત્યારે બંને ગામના લોકોએ લાંબા અંતરે ફરીને જવું પડે છે. નદી પર પુલ બનવા માટેની મંજૂરી તો મળી ગઈ છે, પરંતુ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પુલ ન બને ત્યાં સુધી સ્થાનિકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમામ કામગીરી માત્ર કાગળ પર છે અત્યારે.
ગઈકાલ તારીખ 23ના રોજ રાત્રિના ધોધમાર વરસાદ પડેલે, તેના કારણે સવારમાં પણ પાણી વરસાદ પડ્યો હતો, તેના કારણે સવારમાં થોડું પાણી આવ્યું હતું કોઝવે સુધીનું, પણ 2-4 કલાક બાદ એકદમ પાણી ફૂલ આવવાથી કોઝવેની ઉપર 1.5થી 2થી 2.5 ફૂટ જેવું પાણી ચડી ગયું છે અને હજુ બી પાણીનો વધારો ચાલુ જ છે.
સંખેડા તાલુકામાં ગત રાત્રે જે ભારે વરસાદ પડ્યો હતો તેને કારણે ઢાઢર નદી બે કાંઠે થઈ છે. કાળી તલાવડી અને કંટેશ્વર ગામ વચ્ચેથી પસાર થતી ઢાઢર નદીના કિનારે અત્યારના તસવીરમાં જે દ્રશ્ય જુઓ છો એ આ કાળી તલાવડી કંટેશ્વર વચ્ચેના દ્રશ્યો છે. અત્યારના ઢાઢર નદી અહીંયા બે કાંઠે થઈ છે. કેટલાક લોકો અહીંયાથી જીવના જોખમે હમણાં પસાર પણ થયા હતા. જોકે આ નદીની ઉપર પુલ મંજૂર થયો છે, પરંતુ આ પુલ હવે ક્યારે બનશે એની લોકો રાહ જોઈ રહ્યા છે. સત્વરે આ પુલ બને એની પણ લોકો માંગ કરી રહ્યા છે. સત્વરે આ પુલ ક્યારે બનશે એ જોવું રહ્યું. જ્યાં સુધી પુલ ન બને ત્યાં સુધી આ ગામના લોકોને જે મુશ્કેલી છે, યાતના છે એ તો ભોગવવી રહી. સંજય ભાટિયા, SandeshNews, Chhotaudepur.